તમારા જીવનને સંપૂર્ણ બદલાવવાનું અને તમારા બધા જ સપનાઓને પૂરું કરવાનું બીજું સ્ટેપ છે નિરીક્ષણ કરો, મનોમંથન કરો. તમે જે પહેલાં સ્ટેપમાં શીખ્યા છો કે દરરોજ વિડીયો સાંભળો સેલ્ફ હેલ્પના, જે તમને પાવરફુલ બનાવે એવા, અને બુક્સ વાંચો એવી. હવે એમાં જે કહેવામાં આવે છે વિડીયોઝમાં કે બુક્સમાં કે તમે જ બધું કરો છો, તમારા દ્વારા જ બધું થાય છે, આ વાતનું આપણે નિરીક્ષણ કરવાનું છે. દરરોજ રાત્રે સૂતા પહેલાં દસ પંદર મિનિટ ધ્યાન કરવાનું છે. ધ્યાન કેવું ધ્યાન કરવાનું છે કે ઊંડા શ્વાસ લેવાના, માઇન્ડને શાંત કરવાનું અને સવારે તે દિવસની સવારથી લઈને સાંજ સુધીમાં કઈ કઈ વસ્તુ તમને ગમે એવી થઈ છે, કઈ કઈ નથી ગમે એવું થયું, કઈ ઘટના, કેવું માણસ, કોણ શું બોલ્યું, બધું યાદ કરવાનું છે. અને એ જે વસ્તુ થઈ છે એની પહેલાં તમારા વિચારો કેવા હતા, તમારા માઇન્ડસેટ એની પહેલાં કેવું હતું, આ બધું નિરીક્ષણ કરવાનું છે. પોતાનું પોતાનું મનોમંથન કરવાનું છે કે મારા વિચારો કેવા હોય છે અને એનું ક્યાં ક્યાં મને રિઝલ્ટ મળે છે. આનાથી તમને ખૂબ જ જલ્દી વિશ્વાસ આવલા આવવા લાગશે કે તમે જ ક્રિએટર છો. તમારું માઇન્ડ માનવા લાગશે કે હા, હું જ ક્રિએટર છું. તો આ બીજું સ્ટેપ દરરોજ ફોલો કરો. થોડાક દિવસ, એક મહિનો દરરોજ મનોમંથન કરતા જાઓ, આખા આખા દિવસનું રિવ્યૂ લેતા જાઓ કે કેવી રીતના થયું, શું થયું, અને ખાસ તમારી માનસિક સ્થિતિ ત્યારે કેવી હતી એના ઉપર ખાસ ધ્યાન આપો, જોવો, વિચારો, એટલે તમને આપોઆપ એની સાબિતી મળશે કે હા, હું જે કરું છું, હું જે વિચારું છું એ જ થાય છે. અને એના પછીનું સ્ટેપ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.